મારી પાછળ તમે જોઈ શકો છો, ઉઝબેકિસ્તાનના અત્યારે લિવિંગ મોસ્ટ સિનિયર આર્ટિસ્ટમાં બખુદીર જલાલ ગણાય છે. આ આર્ટિસ્ટ મેં ઇન્ડિયાના મોટા મોટા કલેક્ટર્સ, જે બિલિયનેર્સ કેટેગરી કહેવાય, એમાં મેં પ્લેસ કર્યા છે. તો મારું કામ એ છે કે ઇન્ડિયન આર્ટિસ્ટને હું એક ઇન્સ્પિરેશન આપું આ ફોરેનના માસ્ટર્સ બતાવીને અને વાઇસા વર્સા, જેમ કે ઇન્ડિયન આર્ટિસ્ટનું જે વિચારવાની શ્રેણી છે એ પણ અલગ હોય છે, તો આ ફોરેનના આર્ટિસ્ટ એ પણ શીખીને જતા હોય છે અને પછી એ કોલેબરેટ થતું હોય છે.
ક્યાંક ને ક્યાંક આપનો મુખ્ય ઉદ્દેશ્ય ભારતીય સંસ્કૃતિને આર્ટના માધ્યમથી ઉજાગર કરવા માટેનો રહેશે?
જી, જેમ કે દેવીનું આર્ટવર્ક જે આપણે બનાવડાયું ગિનિસ વર્લ્ડ રેકોર્ડ હોલ્ડર તિમૂરથી, તો આપણે આ એ પ્રયત્ન કરવા માગીએ છીએ કે ઇન્ડિયન કલેક્ટર્સ કે ઇન્ડિયન આર્ટ સીનને પ્રમોટ કરવા આવા ગ્લોબલ માસ્ટર્સને મારા રિલેશન થ્રુ કે મારા રિપ્રેઝન્ટેશન થ્રુ હું એમને ઇન્ડિયન સિરીઝ કે ઇન્ડિયન વર્ક્સ હું બનાવડાવતો હોઉં છું, જેથી આવા યુનિક પીસ જે કદી બનવાના નથી એ એક આપણે મ્યુઝિયમ કેટેગરીના વર્ક્સ બની શકે છે. કેમ કે આવનારા 50-100 વર્ષ પછી આ બધા પીસીસ ડેફિનેટલી ઓક્શનથી લઈને મોટા મોટા કેસલ ને પેલેસીસમાં હશે. એ મારો આશય છે કે આ આર્ટિસ્ટને હું એવી ફેમ આપું, એવા કલેક્શનમાં હું એન્ટર કરાવું મોટા મોટા હોટેલ્સ, પેલેસીસને એમાં, તો એ એઝ અ ગેલરીસ્ટ મારો આશય એ રહેશે કે આ જેટલા પણ આવી ટાઈપના ગ્લોબલ માસ્ટર્સ છે એમને હું એકવાર તો મિનિમમ હું શોકેસ કરું, જેથી કરીને ઇન્ડિયાનું પણ એક ફેમ થાય વર્લ્ડ વાઇડ અને ઇન્ડિયન સિરીઝ જે આપણે હવે કરવાના છીએ આર્ટિસ્ટ જોડે એ એવું એક ફ્યુચર માટે થશે કે ઓલ ઓવર વર્લ્ડ ઇન્ડિયા વખણાશે પછી.